નજરથી નજર મળે તો પૂછો કેમ છે, નજર ઝુકાવે તો સમજો પ્રેમ છે, પણ જો કમર ઝુકાવી સેન્ડલ ઉતારે તો સમજો ભાગવું પડે એમ છે. પત્ની: મને એક વાત કહો, જેન્ટ્સ મરે ત્યારે તેને સ્વર્ગમાં અપ્સરા મળે છે, તો લેડીઝ મરે તો તેને શું મળે? પતિ: બંદર મળે બંદર. પત્ની: આ તો ખૂબ જ અન્યાય છે. તમને તો અહીં પણ અપ્સરા, ત્યાં પણ અપ્સરા અને અમને તો અહીં પણ બંદર અને ત્યાં પણ બંદર. સાસરિયામાં જમાઈનું માન કેમ વધુ હોય છે? કારણ કે સાસરીવાળાને ખબર હોય છે કે આ જ એ મહાન માણસ છે જેણે આપણા તોફાની વાવાઝોડાને સાચવ્યું છે. પતિ બેઠો બેઠો આખી બોટલ પી ગયો. પત્ની: તમે મને પ્રોમિસ કરેલું હતું કે કારણ વગર દારૂ નહીં પીવ. પતિ: અરે ગાંડી, કારણ છે. દિવાળી આવે છે તો છોકરાઓને રોકેટ ઉડાડવા ખાલી બોટલ જોઈએ ને. ડોક્ટર: હવે કેવું લાગે છે? દર્દી: તમારી દવા લીધા પછી સારું છે. તાવ તો જતો રહ્યો પણ જીવ ગભરાયા કરે છે. ડોક્ટર: ચિંતા ન કરો, દવા આપું છું, એ પણ જતો રહેશે. મકાનમાં ના હોય નળિયા, છપ્પરમાં ના હોય તળિયા, તોય મારા બેટા કહે આપણે તો મોજે દરિયા. કોઈક લોકો નાકમાં આંગળી નાખીને આંગળીને એમ જોવે જાણે નાકમાંથી ડાયમંડ નીકળ્યો હોય.